નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ HOT TOPIC સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે HOT TOPIC પર વાત કરવી છે Gujarat ના પનોતા પુત્ર અને ભારત દેશના 14મા વડાપ્રધાન NarendraModiના રાજકીય સફર વિશે. નોંધનીય છે કે વડાપ્રધાન NarendraModi કે જેમનો જન્મ 17 સપ્ટેમ્બર 1950ના દિવસે થયો અને આજે તેઓ 74 વર્ષ તેમના પૂર્ણ થઈ રહ્યા છે અને 75 વર્ષમાં તેઓ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે આજે તેમના રાજકીય સફરની વાત કરવી છે. આમ તો વિશ્વમાં સૌથી લોકપ્રિય ગણાતા એવા વડાપ્રધાન છે NarendraModi, પરંતુ એમની આ રાજકીય સફર એ કેટલી ઉતાર ચઢાવ ભરેલી રહી અને કયા એમના એવા કાર્યો છે, કયો એમનો એવો અંદાજ છે જેમણે વિશ્વભરમાં તેમને લોકપ્રિય બનાવ્યા છે અને હવે તેમની ભવિષ્યની સફર વિશે પણ રાજકીય વિશ્લેષકોના વિચારો જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે Gujarat ના બે જાણીતા એવા રાજકીય વિશ્લેષક ઉપસ્થિત છે, જયવંત પંડ્યા અને જયેન્દ્ર બ્રહ્મભટ્ટ. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત જયવંતભાઈ આપનાથી કરું છું. આજે વડાપ્રધાન NarendraModiનો 74મો જન્મદિવસ અને દેશભરમાં ઉજવણી થઈ રહી છે. એ પોતે તો ઉજવણી નથી કરતા પોતાના જન્મદિવસની, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા, પાર્ટી દ્વારા જે રીતે ઉજવણી કરવામાં આવી રહી છે સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા, પહેલા તો એમના આ જન્મદિવસ પર જે રીતે લોકોનો પ્રેમ મળી રહ્યો છે, કારણ કે ફક્ત ભાજપના નેતાઓ દ્વારા નહીં, ઘણીવાર લોકો સામેથી જનતા પણ એમના જન્મદિવસની ઉજવણી કરતી હોય છે, એટલે એટલા લોકપ્રિય છે વડાપ્રધાન NarendraModi. અને આપણે છેલ્લા ઘણા સમયથી જે ગ્લોબલ લીડર્સનું લોકપ્રિયતા રેન્ક તપાસવામાં આવે છે, સર્વે કરવામાં આવે છે, એમાં પણ સતત તેઓ લોકપ્રિય બનતા આવ્યા છે, એમનો નંબર પહેલા નંબર પર આવતા આવ્યા છે. તો એમની લોકપ્રિયતાના કારણો આપ શું જુઓ છો?
લોકપ્રિયતાના કારણો એ છે કે એમને લોકોની નાડ પારખતા આવડે છે, લોકોને શું જોઈએ છે એ એમને ખબર છે, લોકોની વચ્ચે રહે છે અને છેવાડાના માનવી સાથે સંવાદ સાધવો એમને ગમે છે. એટલે તમે મન કી બાત કહો કે પછી ગમે ત્યારે જ્યારે એમને તક મળે ત્યારે વિદ્યાર્થીઓ સાથે વાત કરવી, શિક્ષકો સાથે વાત કરવી. હમણાં શ્રેષ્ઠ શિક્ષકનો પુરસ્કાર આપ્યો તો એમાં અમરેલીના શિક્ષક 20 ભાષામાં એમણે ગીત ગાયા. તાજેતરમાં પેરા એથ્લીટ જે બધા મેડલ જીતીને આવ્યા, આપણે એથ્લેટ જે હૃષ્ટપુષ્ટ હોય એ ઓછા જીત્યા મેડલ, પણ પેરા એથ્લીટ વધારે જીત્યા. તો એ જાય ત્યારે પણ મળવું અને આવે ત્યારે પણ મળવું, એ લોકોએ જે પોતાની ભાવના વ્યક્ત કરી, તો એ જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આ વ્યક્તિ છે એ ખરેખર કેટલી મહાન છે. કારણ કે વડાપ્રધાન તરીકે, એક દેશના વડા તરીકે એનું માત્ર વહીવટ જ કરવો એ અગત્યનું નથી, એની ફરજ છે એને એ છે કે દેશના ખેલાડીઓ, દેશના વૈજ્ઞાનિકો, દેશના જવાનો અને બાકી દેશના નાગરિકો. તમે એટલે કોરોના કાળમાં પણ જુઓ તો આમ સામાન્ય વાત લાગે ને ઘણા લોકોએ મજાક પણ ઉડાવી હતી કે દીવાબત્તી કરો, તાળી વગાડો, થાળી વગાડો. આ બધું જે કહેવાય કે એક પ્રકારે તમે જુઓ તો નેગેટિવિટી ભગાડનારું છે. આપણે મંદિરમાં પણ જઈએ છીએ તો આપણે ઘંટ વગાડીએ છીએ અને ઘણીવાર પેલા ભજન કરતા હોય તો એમાં પણ થાળી વગાડતા હોય, કીર્તન કરતા હોય એમાં પણ એ રીતે કરતા હોય છે. તો આના દ્વારા છે લોકો એટલા બધા નિરાશ એ વખતે હતા, શું થશે શું નહીં ખબર નહોતી. તો એના આવા કાર્યક્રમો દ્વારા એને ખબર હતી કે એ તો રસી છે એ જ કરવાનો છે એનો ઉપાય, પરંતુ લોકો ઘરે બેઠા આ પ્રકારનું કરે તો એક નેગેટિવિટી દૂર થાય. આપણો દીવો છે, આપણે ઘીનો દીવો કરીએ છીએ તો ઓક્સિજન મળે છે, આપણે એની પાછળ વિજ્ઞાન છે, આપણને ખબર છે. એનાથી આપણો શ્વાસ છે એ સુધરે છે. કપૂર તમે સળગાવો તો એ શ્વાસમાં આવે છે તો ઓક્સિજન આવે છે. તો આ બધું મનોવૈજ્ઞાનિક વિશ્લેષણ કરીને એમણે આ પ્રકારનું કર્યું હતું. અને એ રીતે કોરોનામાં પણ તમે જુઓ કે સતત એમણે લોકો સાથે સંવાદ સાધ્યો હતો. એ પછી વડોદરાના કોઈ સામાજિક કાર્યકર્તા હોય કે પછી ડોક્ટર હોય કે પછી નર્સ હોય કે પછી બીજે બીજી સેલિબ્રિટી હોય, તો એ બધા સાથે પણ એમણે સંવાદ સાધ્યો. તો સંવાદ સતત સાધતો રહેવો. કોઈ પણ કાર્યકર્તા, ભાજપના સામાન્ય કાર્યકર્તા, જૂના કાર્યકર્તા, હવે કદાચ ભાજપમાં સક્રિય ન પણ હોય તો એ દરેકને એ ચૂંટણી સમયે આવ્યા હતા ત્યારે 2022ની ચૂંટણી વખતે તો મકરંદ દેસાઈ હોય કે વલસાડના કાર્યકર્તા હોય કે પછી હઠીસિંહ ભાજપ ભાવનગરના જે હતા, તો એવા બધા જૂના જૂનાને યાદ કરી અને એના કારણે એક સેતુ સધાતો હોય છે. તો એ બાબતે એમને ખૂબ સ્મૃતિ સારી છે અને કઈ રીતે વાત કરવી એ કળા આવડે છે. અને એ રીતે આપણે જોઈ શકીએ કે દાખલા કે દિવાળી, તો દિવાળી ઉપર પણ સામાન્યતઃ બીજા બધા નેતાઓ પરિવાર સાથે આનંદ કરતા હોય ત્યારે એમને તો પરિવાર છે જ નહીં, એમણે એક રીતે સંઘ પ્રચારક તરીકે નીકળ્યા હતા, એટલે સંઘ પ્રચારક એ સંન્યાસીનું જીવન જીવવાનું હોય છે. એમને પરિવાર સાથે પછી રેગ્યુલર સંબંધ રાખવો એ પ્રસંગોપાત જાય એ જુદી વાત છે, પરંતુ રેગ્યુલર સંબંધ રાખવાનો હોતો નથી, ત્યાં જવાનું હોતું નથી. તો એ પ્રકારનું હોવાના કારણે એમને પરિવાર એક રીતે નથી એમ પણ કહી શકાય. અને એમણે 140 કરોડની જનતા છે એને જ પોતાનો પરિવાર બનાવ્યો છે અને મન કી બાતમાં પણ એ પરિવારજનો તરીકે જ સંબોધે છે. તો દિવાળી ઉપર એ પરિવાર સાથે સમય વિતાવવા જવાનો વચ્ચે પહોંચી જાય છે. ગલવાનની ઘટના બની હતી ત્યારે પણ જવાનો વચ્ચે પહોંચી ગયા હતા. આમ એના કારણે મને લાગે છે કે સતત તમે પેલું જે ચંદ્રયાન નિષ્ફળ ગયું તો ત્યારે પણ વૈજ્ઞાનિકો સાથે એ એમને દિલાસો આપવા પહોંચી ગયા હતા. તો આ રીતે એના કારણે લોકોને એવું લાગે છે કે આ આપણા જ માંથી કોઈ એક વ્યક્તિ છે અને પ્રધાન સેવક છે એવું લાગે છે લોકો.
જે નિર્ણયો દેશ માટે કર્યા એ તો કર્યા, પરંતુ સાથે સાથે જે નાની નાની ઘણીવાર એમની જે પ્રવૃત્તિઓ હોય છે એ લોકોના સુધી પહોંચી જાય છે. એમની બોલવાની છટાથી લઈને એમના પહેરવેશ, એમની જે સ્ટાઇલ છે, ડ્રેસિંગ સેન્સ, જેના તો વિદેશીઓ પણ દીવાના છે, એ બધી બાબતો ક્યાંક લોકો સુધી પહોંચી રહી છે અને લોકો સુધી સીધો જે સંવાદ કરવાની એમની આદત છે, એટલે આ બધી બાબતો છે લોકોને આકર્ષે છે, લોકોને પ્રભાવિત કરતું હોય છે. જયવંતભાઈ, રાજકીય સફરની જો વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના, 1985થી જ્યારે એમણે ભાજપનું સભ્યપદ લીધું, હું માનું છું ત્યારથી એમને રાજકીય સફરની શરૂઆત થઈ, ત્યારથી અત્યારે જ્યારે એક કહેવાય ને કે એમના રાજકીય સફરના ટોપ ઉપર પહોંચી ગયા છે, કારણ કે એમને ઇતિહાસ રચી દીધો. આ વખતે ત્રીજી વાર વડાપ્રધાન બનીને બિન કોંગ્રેસી નેતા કે જે ત્રીજી વાર વડાપ્રધાન બન્યા છે. આ આખી આટલી લાંબી સફર ને એક રાજકીય વિશ્લેષક તરીકે આ સફર એક નેતા તરીકે વડાપ્રધાનની તમે કઈ રીતે જુઓ છો?
પ્રીતિ, મને પ્રશ્ન પૂછ્યો ને? જી જી, હા, જી જી, સૌ બહુ ખૂબ ખૂબ અગત્યની તમે વાત કરી. એક એમના અંગત વ્યક્તિત્વના એક ગુણ હતો, એક એમની સૌથી વધારે યાદશક્તિ હતી અને સામેવાળા કાર્યકર્તામાં કયા પ્રકારની શક્તિ છે અને કઈ શક્તિને બહાર લાવવાથી પાર્ટીનો વિકાસ થાય એ માટેના એમને સંગઠનમાં આવીને આરએસએસમાંથી જ્યારે એમની પાયાની વ્યક્તિત્વ તૈયાર થયેલું હોય ત્યાર પછી આરએસએસમાં તો એ સમયે ઘણી બધી બૌદ્ધિક સભાઓ થતી હતી, મિટિંગો થતી હતી, એના વિવિધ વિચારકો સાથેની ગોષ્ઠીઓ થતી હતી અને એમાંથી તૈયાર થઈને આવેલા નરેન્દ્રભાઈ જ્યારે ભાજપમાં આવ્યા ત્યારે Gujarat માટે ભાજપમાં બહુ કપરો કાળ હતો. એ સમયે જોવા જઈએ તો માધવસિંહભાઈ જેવા કદ્દાવર નેતાના કોંગ્રેસના આગેવાનો હતા, ચીમનભાઈ પછી કોંગ્રેસમાં ગયા હતા. ભાજપને સંગઠનમાં બેઠું કરવું, સત્તા નજીક લઈ જવું અને ઠેર ઠેર પ્રવાસ કરવો, આ નરેન્દ્રભાઈએ ખૂબ મોટું કામ કર્યું છે. એમની સાથે ઘણા બધા બીજા આગેવાનો હતા, શંકરસિંહ બી હતા, કેશુભાઈ બી હતા. પણ સૌથી અગત્યની વાત એ હતી કે સંગઠન મંત્રી તરીકે કે સંગઠનના એક આગેવાન તરીકે, ભાજપના સંઘના પ્રતિનિધિ તરીકે ભાજપને વેગવંતુ કરવાનું સૌથી મોટું કામ નરેન્દ્રભાઈએ કર્યું. એનું બીજું કારણ એ હતું કે જ્યાં જ્યાં પ્રવાસે જતા એના પહેલા એ જાણતા હતા, એમને એકવાર પ્રવાસ જે સ્થળે જઈ આવ્યા હોય એ સ્થળમાં ભાજપના સંઘના પરિવારના, એટલે વિશ્વ હિન્દુ પરિષદ એ વખત ખૂબ એક્ટિવ હતું, બજરંગ દળ એક્ટિવ હતું, આ બધા પરિવારના સભ્યોમાં કોણ કોણ કેટલું એક્ટિવ છે અને કોને ભાજપમાં આરએસએસમાંથી વિશ્વ હિન્દુ પરિષદમાંથી લાવવાથી પક્ષને શું બેનિફિટ થશે, પક્ષનો કેટલો વિકાસ થશે, એની દૂરંદર્શી વિચારો એમની જોડે હતા. એમને ખબર પડતી હતી કે હું આ વ્યક્તિને હવે ભરતભાઈ પંડ્યા જેવા વ્યક્તિ કાર્યાલય મંત્રીમાંથી કે સામાન્ય ધંધુકાના કાર્યકર તરીકેથી એક ધારાસભ્ય તરીકે બનાવી દે એમને અને પક્ષની જવાબદારી મળે. આવા તો ઘણા બધા મેં એમના દાખલા જોયેલા છે, મને ખબર છે, મેં જાહેર જીવનમાં રહ્યો છું, પત્રકારત્વમાં, રાજકીય મેં પત્રકારત્વ બહુ વર્ષો સુધીથી કરું છું. પણ આ બધી વસ્તુ એવું છે કે એમની એ સૌથી મોટા મોટા પ્લસ પોઈન્ટ હતા અને એના જ કારણે એ આજે દેશના સર્વોચ્ચ વડાપ્રધાનના પદ સુધી પહોંચી શક્યા. સેકન્ડ થિંગ કે યાદગીરી બી એવી કે એ જે સ્થળે એકવાર ગયા હોય ત્યાં આગળ બીજી વાર એમને જવા માટે કોઈને પૂછવું નહોતું પડતું. એ ગામનો કોઈ ગામે જવાનું હોય, કોઈ વ્યક્તિના ઘરે જવાનું હોય, અને જે વ્યક્તિ જોડે જતા એ વ્યક્તિ સાથેની એટલી બધી આત્મીયતા અને એમની યાદશક્તિ એટલી બધી પાવરફુલ હતી. Gujarat ના રાજકારણમાં મને બે નેતાઓની ખબર છે કે એમની મેમરી પાવર એટલો બધો હતો કે Gujarat ના કોઈ પણ વિસ્તારના કાર્યકર્તાને એ લોકો જાણી શકતા હતા. એને નામજોગ બોલાવતા કે આવો જયેન્દ્ર ને આવો જયવંતભાઈ ને આવો પ્રીતિબેન. એનું કારણ એ જ હતું કે એના કારણે લોકોને એવું થતું કે આ વ્યક્તિ આપણા માટે વિચારે છે, આપણને યાદ કરે છે. આટલા મોટા, એ વખત તો મહામંત્રી તરીકેનું જાણે પદ આવેલું, સીએમ તો 2001માં બન્યા. પણ આ બધી વસ્તુએ પહોંચવા માટે જે પાયાની મૂળભૂત પક્ષના વિકાસ માટેની જરૂરિયાતો હતી એ ધીરે ધીરે એની નીવ મૂકતા મૂકતા ભાજપને મોટી ઇમારત સુધી પહોંચાડી. કેમ કે એ વખત ભાજપ ફક્ત Gujarat, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, થોડું હિમાચલ પ્રદેશમાં આવે જાવ કરતું હતું. દક્ષિણના રાજ્યોમાં કે ઉત્તર પૂર્વના રાજ્યોમાં બહુ જ ઓછો એનો વિકાસ થયેલો હતો અને પંજાબ જેવા સ્ટેટમાં ભાગીદાર તરીકે હતા, પણ એ પાર્ટીના એટલો બધો વિકાસ નહોતો. પણ એ જેવા Gujarat માંથી Gujarat ના આંતરિક રાજકારણને કારણે જેમ એમને દિલ્હીમાં જવાબદારી મળીને દિલ્હીમાં જઈને બી એમને હરિયાણા કે હિમાચલ પ્રદેશમાં પાર્ટીનો જે બેઝ કામ કર્યું, જે પાયાનું કામ કર્યું, એના કારણે આજે પણ એ વડાપ્રધાન પદ તરીકે પહોંચ્યા છે. દેશના તો વડાપ્રધાનનું સર્વોચ્ચ પદ છે, સાથે સાથે તમે જેમ કહ્યું એમ કે વૈશ્વિક સ્તરે એમની એક અલગ છબી ઊભી થઈ છે. રાજકીય નેતાઓ ઘણા બધા આવી ગયા, ઘણા બધા લોકપ્રિય થઈ ગયા. ઇન્દિરાજીની એમના સમયે ખૂબ મોટી છાપ હતી, પણ લાંબા સમય સુધી દેશવાસીઓની મનસ્મૃતિ પર રહેવું અને સતત રહેવું. 2023ની ચૂંટણીમાં સીટો ઓછી વધતી આવી છે, એના રાજકીય આપણે અત્યારે પોસ્ટમોર્ટમ નથી કરતા, પણ તેમ છતાં પણ મતોની જે એમને રાજકારણ છે, સત્તા માટેનું રાજકારણ છે, એની સાથે સાથે દેશ માટેનું રાજકારણને પણ એમને પ્રાધાન્ય આપ્યું છે. ઘણી બધી એમની દ્રઢ ઈચ્છા શક્તિ હતી. જે પરિવારમાંથી, જે માતૃ સંસ્થાઓમાંથી એ તૈયાર થઈને આવેલા, એ વિચારધારાનો પૂરેપૂરો અમલ થાય અને એમને કરી બી બતાવ્યું. જે મુખ્ય સૂત્ર હતું કે કસમ રામ કી ખાતે મંદિર વહી બનાએંગે, એમની ઈચ્છા શક્તિના કારણે સમાધાનકારી કોર્ટ સાથેના સમાધાનકારી વલણને કારણે બન્યું. કાશ્મીરમાં 370ની કલમ રદ કરવાનો ભાજપનો વર્ષો જૂનો એજન્ડા હતો, પ્રાઇમરી એજન્ડા હતો, એ કરી બતાવ્યું. આવી દ્રઢ ઈચ્છા શક્તિને કારણે નરેન્દ્રભાઈ ડે બાય ડે એમનો ગ્રાફ ખૂબ ઊંચો જતો ગયો અને એ લેવલે અત્યારે કોઈ નથી આવી શકતું. એના કારણે જ આજે એમની નામના થઈ ગઈ છે અને આજે એના જ કારણે એમનો આ જન્મદિવસ સમગ્ર દેશના લોકો ઉજવે છે.
અને જયવંતભાઈ, આમ પણ જે કોઈ પણ રાજકીય નેતા છે એમનું પોતાની એક આગવો અંદાજ હોય છે, કામ કરવાની પોતાની પદ્ધતિ હોય છે, જેના કારણે એ લોકો વચ્ચે લોકપ્રિયતા મેળવે અથવા તો લોકપ્રિયતા ગુમાવતા હોય છે. પોતાની એક ઇમેજ રાજકીય નેતાઓની જે એ જાતે કાર્ય કરવાના કારણે બનાવતા હોય છે. વડાપ્રધાનના રાજકીય સફર પર તમે જ્યારે નજર કરો તો આપના મતે વડાપ્રધાને લોકોમાં પોતાની જે એક ઇમેજ, રાજકીય નેતા તરીકેની જે ઇમેજ બનાવી છે એ કેવી છે, કે કેવો કયો અંદાજ એમનો સૌથી વધારે અને કામ કરવાની કઈ પદ્ધતિ સૌને વધારે ગમે છે?
આમ જુઓ ને તો વડાપ્રધાન NarendraModi એમણે ચાણક્ય, ગાંધીજી અને ઇન્દિરા ગાંધી આ બધાને છે ને આમ આત્મસાત કરી લીધા છે. એટલે બધાનું જે સારું સારું પાસું છે એ એમણે અંગીકાર કર્યું છે. ગાંધીજી એ રચનાત્મક આંદોલન એના પ્રણેતા કહી શકાય કે એમ અંગ્રેજો સામે એમણે આંદોલન કર્યું તો એની ઘણી બધી ટીકા મેં પણ કરી છે અને હું કરું છું, પણ એની સાથોસાથ એમણે જે રચનાત્મકતા લાવી કે સ્વચ્છતા, પછી પિકેટિંગ, દારૂ વિરોધ, અસ્પૃશ્યતા નિવારણ, આજે કારણ કે આપણે સ્વતંત્રતા મેળવી લે પણ સ્વતંત્રતા પછી શું, એ જ સમાજ આપણો જો ઝઘડતો રહે તો આ સ્વતંત્રતા ટકી જ ન શકી હોત, ફરીથી આપણે દાસ બની જઈએ. તો એ ગાંધીજીનું રચનાત્મક પાસું એટલે તમે એના NarendraModi ના જીવનમાં એ જોઈ શકો. એવી જ રીતે ઇન્દિરા ગાંધીનું જે રાજકીય પાસું હતું કે કઈ રીતે સત્તા ઉપર કાબુ રાખવો, કઈ રીતે એક ઓથોરિટેરિયન, ઘણા કહે છે, હું એમાં ખોટું નથી જોતો કે એક વ્યક્તિનું જો ચાલતું હોય એમાં પછી બધાને સાંભળે એ જુદી વાત છે, બધાને સાંભળીને પણ નિર્ણય તો એક જ વ્યક્તિએ કરવાનો હોય. જ્યારે તમે સામૂહિકતામાં જાઓ છો ત્યારે તમે બધાને જ પૂછીને કરવા લાગો છો અને બધા કેમ કરવા લાગો છો, તો એમાં પછી વિલંબ થતો હોય છે, એમાં ભલીવાર હોતી નથી. તો એક જ વ્યક્તિ છે એ કે એમ જ થાય, એનો પછી નિર્ણય અંતિમ હોવો જોઈએ. અને એના કારણે આજે તમે જુઓ કે દેશનું જે માર્કેટિંગ, આપણે દેશની જે છબી બની છે કે વડાપ્રધાનની લોકપ્રિયતા છે એ વિદેશમાં પણ થઈ રહી છે કે ભાઈ બીજા કોઈને પૂછવાનું જ નથી. પહેલામાં તો શું થાય, યુપીએમાં તમે જુઓ તો એવું થતું હતું કે મનમોહનસિંહને પણ પૂછવાનું, પ્રણવ મુખર્જીને પણ પૂછવાનું, ચિદમ્બરમને પૂછવાનું, જયરામ રમેશને પૂછવાનું, બધા જ પોતાની રીતે મોટા નેતાઓ હતા. તો આ વસ્તુ અને ત્રીજી વસ્તુ છે એ મેં કહ્યું એમ ચાણક્ય. તો ચાણક્ય નીતિ એમણે અપનાવી છે કે અકળ રહેવું હંમેશા, કોઈ દિવસ કોઈને અણસાર, એટલે પોતાના પક્ષના લોકોને પણ Gujarat ના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ બનશે એ ભૂપેન્દ્રભાઈને પણ ખબર ન હોય, નોટબંધી આવશે એ નાણાપ્રધાનને પણ ખબર ન હોય, એ પ્રકારનું આખું ગુપ્તતા. કારણ કે ઘણીવાર શું થતું હોય છે કે પક્ષમાંથી પણ કેટલાક લોકો તો ફૂટલા હોવાના જ કે જે મીડિયામાં વાલા થવા માટે સ્ટોરી બ્રેક કરતા હોય, આપણે જાણીએ છીએ પત્રકાર તરીકે, એટલે એ ઘણીવાર ગોસિપ કરતા હોય, એમને વાત વાતમાં ઓફ the record કહી દે. તો એના કારણે શું થાય છે પછી એ જેની એની અસરકારકતા રહેવી જોઈએ. 370 જેવો તમારે કલમ રદ કરવી હોય તો એમાં તમારે ગુપ્તતા રાખવી જ પડે, કારણ કે જો એમાં અણસાર આવી ગયો હોત તો એ થાત જ નહીં. અને અકળ રહેવું એટલે એમાં લોકસભામાં તો એ પાસ કરી શકે એમ જ હતા. જો પહેલા લોકસભામાં લાવ્યા હોત તો રાજ્યસભામાં એ ચેતી જાત અને આખી રણનીતિ વિપક્ષો બનાવી દે. પરંતુ એમણે ઊંઘતા ઝડપી અને પેલો સીધો રાજ્યસભામાં વિધેયક રજૂ કર્યો. એના કારણે શું થયું કે રાજ્યસભામાં વિપક્ષો ઊંઘતા ઝડપાઈ ગયા, એટલે રાજ્યસભામાં પહેલા પસાર થઈ ગયો અને પછી લોકસભામાં કર્યું. તો આ પ્રકારની રણનીતિ પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરવાની વાત હોય કે એર સ્ટ્રાઇક કરવાની વાત હોય, તો એ દર વખતે તમે એમ જુઓ કે ભાઈ પહેલા સર્જિકલ સ્ટ્રાઇક કરી તો એ પાકિસ્તાનને ફરીથી એવું જ હતું કે પુલવામા થયું છે તો એ ફરીથી સર્જિકલ સ્ટ્રાઇક જ કરશે, તો ત્યારે એર સ્ટ્રાઇક કરી દીધી. તો દુશ્મનને પણ ગંધ ન આવે એ પ્રકારની રણનીતિ અપનાવી. એ મને લાગે છે કે એના કારણે રાજનેતા છે રાજનેતા બનતા હોય છે. ઘણીવાર તમે બધું જ બધાને કહી દો, સારી વાત છે કે તમે વિશ્વાસમાં લઈને ચાલો, પરંતુ કેટલીક વાત બાબત એવી હોય છે કે તમે બધાને વિશ્વાસમાં ક્યારેય નથી લઈ શકવાના, કે બધાને તમે પ્રસન્ન ક્યારેય નથી કરી શકવાના. તો એવા સમયે તમારે અમુક કઠોરતા પણ રાખવી પડે, અમુકને પેલું એમ કે એને એની સામે અસંતોષ હોય તો એને પછી આખી કેબિનેટ છે, વિજય રૂપાણીની આખી કેબિનેટને એમણે હટાવી દીધી. તો એ પ્રકારનો કઠોર નિર્ણય, અને એના કારણે આપણે જોયું કે 2022ની ચૂંટણીમાં 156 બેઠક રેકોર્ડ રૂપ. તો આ પ્રકારનો નિર્ણય કરવો અને પછી જે કંઈ પસંદગી કરે છે એને વળગી રહે છે. એટલે એવું નહીં કે ભાઈ ભૂપેન્દ્ર પટેલની પસંદગી કરી તમે ક્યારેય. બીજું નેતાની એક બીજી વિશેષતા હોય છે કે જાહેરમાં ક્યારેય કોઈને ખખડાવતા નથી, એ સારા નેતાની નિશાની છે. મુલાયમસિંહ યાદવનું તમે જોશો તો એને અખિલેશ યાદવને જાહેરમાં ખખડાવતા હતા.
એ પ્રકારે બીજા નેતાઓનું પણ આપણે જોઈ શકીએ. બાળા સાહેબ ઠાકરે પણ એવું પ્રકારનું વ્યક્તિત્વ હતું એમનું. પરંતુ નરેન્દ્ર મોદીમાં એ અંદર ખાને જે કંઈ કરતા હશે, પરંતુ જાહેરમાં એમણે કોઈ મુખ્ય પ્રધાનને ક્યારેય ખખડાવવાની, ઉલટાનો યોગી આદિત્યનાથ કે બીજા કોઈ મુખ્ય પ્રધાન છે એમની પાછળથી એમ જતા હશે તો એમનો હાથ પકડીને પોતાની આગળથી જ કે નહીં તમે અહીંથી જ જાઓ એમ કરીને એ જતા જોવા મળે છે. ચોથી વસ્તુ એ છે કે સંકેતથી હંમેશા વાત કરવી. એટલે જયારે યોગી આદિત્યનાથનો 2022ની ચૂંટણી પહેલા એમ કહેવાતું હતું કે આ વખતે કદાચ એ રિપીટ નહીં કરાય, તો એવા વખતે એમના ખભે હાથ મૂકીને એ ચાલતા હોય અને વાત કરતા હોય એ પ્રકારની તસવીર આવી સોશિયલ મીડિયામાં. તો આમાં કોઈ વાત બહાર નહોતી આવી, કોઈ એમણે કઈ કહ્યું નહોતું ને યોગી આદિત્યનાથે કઈ કહ્યું નહોતું, પરંતુ એક આ તસવીરે બધું કહી દીધું. તો એ પ્રકારનો જે સંકેત ઉપર વાત કરવી એ પણ એક રાજનેતાની મને લાગે છે કે એક ગુણ છે અને સારો ગુણ છે.
જયેન્દ્રભાઈ, કારણ કે એક રાજકીય વિશ્લેષક તરીકે, કારણ કે રાજકીય વિશ્લેષકો ભૂતકાળ, વર્તમાન પરિસ્થિતિને તો સારી રીતે એનું વિશ્લેષણ કરતા જ હોય છે, ભવિષ્યનું પણ વિચાર કરતા હોય છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આપણે રાજકીય સફર અત્યાર સુધીની તો વાત કરી, ભવિષ્યની જો જે રાજકીય સફર હશે એ આપના મતે કેટલી ઉજ્જવળ છે અને હવે કેટલી લાંબી રહી?
તો નરેન્દ્રભાઈ પહેલા સત્તા માટે ચીપકી રહે એવું વ્યક્તિત્વ એમનું નથી, એમને એટલો મોહ પણ નથી, છતાં બી સત્તામાં સતત રહે છે, સત્તામાં રહેવું એમને ગમે છે. એ કાયમ કહે છે કે હું તો થેલો લઈને આવેલો ને નીકળી જઈશ, પણ એમને જે લોક હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરેલું છે, લોકોના મનમાં જે સ્થાન પ્રાપ્ત કરેલું છે, પાર્ટીનો એક નિયમ એવો બંધારણીય નથી પણ એક નક્કી કરેલો નિયમ આવ્યો કે ભાઈ 75 વર્ષની ઉપરના વ્યક્તિએ ટિકિટ માગવાની નહીં, એમને રાજકારણમાં જાહેર જીવનમાં પાર્ટી ક્યાંય ઉપયોગ કરશે, બાકી બીજે કોઈ જગ્યાએ ધારાસભ્ય સંસદ સભ્યમાં નહીં લઈ જાય. તો નરેન્દ્રભાઈ આ ક્રાઇટેરિયાની અંદરમાં 75મા વર્ષ પૂરા કરશે એટલે આવી જાય છે, પણ પાર્ટી એમને ખાસ સ્પેશિયલ કેસ તરીકે રાખશે. અને કદાચ હું તો એવું માનું કે જો અડવાણીજી 80 વર્ષે બી 85 વર્ષે બી ખૂબ એક્ટિવલી કામ કરી શકતા હોય, ફરી શકતા હોય, તો એ ગુણો એમનામાં એનાથી છે જ, અને એના કારણે આવનારા ઇલેક્શનમાં બી પાર્ટી એમને 100% કોઈને કોઈ જગ્યાએ સર્વોચ્ચ સ્થાન સાથે રાખશે. સવાલ એ આવે છે કે એ એમની આ બધી જ વસ્તુ કરવા માટે સક્ષમ એટલા માટે છે કે એમને એમની તનની અને મનની બંને તંદુરસ્તી ઉંમરના પ્રમાણમાં ખૂબ જ સાચવી રાખેલી છે. તમે જુઓ કે વડાપ્રધાન પદ જેવું દેશનું સર્વોચ્ચ પદ હોવા છતાં વહેલી સવારે 4 થી 5 વાગે ઉઠી જવાનું, યોગા કરવાનું, જે આહાર વિહારનો જે નિયમ છે, આપણો શાસ્ત્રોક્ત નિયમ છે, એ પ્રમાણે નિયમિત આહાર લેવાનું, સાથે સાથે શ્રદ્ધા, ભક્તિ ને સાધના, આ ત્રણેય વસ્તુ એમનામાં ખાસ છે. તમે જુઓ કે નવરાત્રીના દિવસોમાં વર્ષોથી, આજે નહીં, જ્યારે મુખ્યમંત્રી નતા કે પાર્ટીના મહાસચિવ નતા ત્યારથી નરેન્દ્રભાઈ નવરાત્રીના ઉપવાસો માત્ર ને માત્ર લીંબુના પાણી પર જ કરે છે. કોઈ પણ પ્રકારનું ફ્રૂટ, ફળ કશું જ નથી લેતા અને દૂધ પી કે ચા પીને એ રીતને નવરાત્રી કરે છે. આ એક એમની આસ્થા એમને એટલી બધી મનોબળની મજબૂતાઈ આપે છે કે એમને તાકાત આપે છે, જેના કારણે તમે એમને જુઓ કે આટલે જુવાનને શરમાવે એવી એમની છટાદાર ચાલ, કોઈ બી જુએ નેતા તો એને લાગે કે સારું, આપણે ભૂતકાળમાં વડાપ્રધાનોને કે મિનિસ્ટરોને ટેકો આપીને ઊભા કરવા પડતા હતા. કોઈ પણ દિવસ એમને આટલા વર્ષની 2001થી જ્યારે જાહેર જીવનમાં આવી ગયા, મુખ્યમંત્રીથી માંડી વડાપ્રધાન પદ સુધી, કદી બીમાર પડ્યા હોય એવું કોઈ પણ વ્યક્તિએ સાંભળ્યું નથી. એનું કારણ જ એ છે કે એમને આહાર વિહારમાં બી એટલું ધ્યાન રાખ્યું છે, યોગ પ્રાણાયામમાં એટલું ધ્યાન રાખ્યું છે, શ્રદ્ધા, ભક્તિ અને આસ્થા, દરેક ધર્મના તહેવારોને એ પૂરેપૂરા અભ્યાસ કરીને એની શુભેચ્છા, એની ઉજવણી કેમ, ક્યાં, ક્યારે કરવી એનું પ્લાનિંગ કરે છે. અને હું તો જાણું છું, એક વિગત આપના માધ્યમથી કહી શકું છું કે એમને જ્યોતિષમાં પણ બહુ અભૂતપૂર્વ રસ છે. એ જ્યોતિષના બી સલાહકારો એમની સાથે રાખેલા છે. અને તો મને તો યાદ છે કે નરેન્દ્રભાઈ જોડે કોઈ જવાબદારી નથી ત્યારે એમના ભાઈ પંકજભાઈના મિત્રએ પંકજભાઈએ એવું કીધેલું કે નરેન્દ્રભાઈના રાજયોગ એટલા બધા સબળ છે કે વડાપ્રધાન પદ સુધી બનશે. અને આ વાતની થઈ ત્યારે એ સમયે આપણા રાજ્યસભાના સભ્ય શ્રી મયંકભાઈ નાયક બી અમારી સાથે હતા. અમે ચારેક મિત્રો વાહનમાં બહાર જતા હતા અને એ સમયે બી એવું કીધેલું. એટલે એ જ્યારે જે જે સમયે જે જે શાસ્ત્રની જરૂરિયાત હોય છે એ શાસ્ત્રનો બી પૂરેપૂરો ઉપયોગ કરે છે. સાથે સાથે સર્વજન હિતાય સર્વજન સુખાય એના માટે કામ કરવાની જે ભાવના છે, એટલે યથા રાજા તથા પ્રજા, ખૂબ સારી રીતે એડમિનિસ્ટ્રેશન કરી શકે છે. એમનું નિર્ણય શક્તિ, જેમ જયવંતભાઈએ કીધું, અડગ છે, કડક છે, એવી રીતે એ જે ડિસિઝન લે છે એને કઈ રીતે ફૂલફિલ થયો, કેટલો ફૂલફિલ થયો એનું ધ્યાન રાખે છે. અને આ બધું જ એમની શાર્પ મેમરી છે. એમને ખબર હોય કે હું 2013માં આ ગામમાં ગયેલો ત્યારે આ વસ્તુ થયેલી, એની એ જગ્યાએ જોવા જશે. સૌથી મોટી વાત એ છે કે આરએસએસના કાર્યકર્તા તરીકે જ્યારે વિધાનસભા કે લોકસભાની ચૂંટણી પ્રચારમાં જાય ત્યારે એ ગામના સામાન્ય માણસનું નામ કે જેને આખું ગામ ઓળખતું હોય અને ખબર હોય કે આ કોઈ આરએસએસ કે ભાજપનો કાર્યકર હતા, તો જાણે ધરમપુર જેવા ગામમાં જઈને પૂછે કે મસરાણી ક્યાં છે, અત્યારે શું કરે છે, એટલે 10,000ની વસ્તી, ગામ નાનું હતું, તો 10,000ની વસ્તીવાળા મસરાણીને હોટલ એટલે ત્યાં બેઠક એટલે જાણે બધા, તો એ બધાને આશ્ચર્ય થઈ જાય કે આટલો મોટા પદ, આટલા મોટા નરેન્દ્રભાઈ મસરાણીને યાદ કરે છે. એક કાર્યકર્તા સાથેની એક આ એટેચમેન્ટ એમને જે ઊભું કરેલું છે અને એના કારણે આજે હું તો એવું માનું છું કે હજુ બી ઘણા બધા વર્ષો સુધી પાર્ટીની અને દેશની સેવામાં રહેલા રહેશે.
અને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.